શહેર નજીક ગોલ્ડન ચોકડી પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ફોર વ્હીલર કાર સાથે ડમ્પરનો અકસ્માત સર્જાતાની સાથે જ પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે આ ડમ્પર ચાલક નશાની હાલતમાં છે. કારમાં પણ 3થી 4 જેટલા યુવકો સવાર હતા. આ અકસ્માત સર્જાતાની સાથે જ ઘટના સ્થળે લોકટોળા પણ જોવા મળ્યા છે. સ્થાનિક પોલીસ આ ડમ્પર ચાલક પર યોગ્ય કાર્યવાહી કરે છે કે કેમ એક પ્રશ્નાર્થ રહ્યો છે, કારણ કે ડમ્પર ચાલક નશાની હાલતમાં હોય તેવી પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી છે.